નર્મદા નદીમાં ગતરોજ 7 લોકો ડૂબી જવાની ઘટનામાં આજે વહેલી સવારે એક યુવકનો મૃતદેહ મળ્યો હતો, જ્યારે અન્ય 6 લોકોની શોધખોળ હાલ કરવામાં આવી રહી છે. ગઈકાલે સુરતથી વિધિ કરવા આવેલ એક પરિવારના 10 પૈકી 7 સભ્યો નર્મદા નદી નજીક પોઈચામાં સ્નાન કરતી વેળાએ ડૂબ્યા હતા. 7 લોકો નર્મદા નદીમાં ડૂબ્યા હોવાના સમાચાર મળતા વહીવટીતંત્ર પણ ઘટના સ્થળે દોડતું થયું હતું અને ફાયર બ્રિગેડ વિભાગની ટુકડીઓ તથા સ્થાનિક તરવૈયાઓની મદદથી નદીમાં ડૂબેલા લોકોની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. જેમાં આજે વહેલી સવારે એક યુવકનો મૃતદેહ પોઈચા બ્રિજ પાસેથી મળી આવ્યો હતો, જેના પગલે યુવકના મૃતદેહને રાજપીપળા રેફરલ હોસ્પિટલમાં પીએમ અર્થે લઈ જવાયો હતો. જ્યારે હજુ પણ 6 લોકોની શોધખોળ કરવામાં આવી રહી છે, જેમાં એનડીઆરએફ સહિત સ્થાનિક તરવૈયાઓની મદદ લેવાઈ રહી છે. સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.